આમથી રિઝલ્ટ સારું આવશે. હાલો મિત્રો, કાંછા આવી ગયા છે અમારી બોટમાં કાપીને. મિત્ર, અહીંયા ઝાલો લીધો, બે ઝાલા લીધા, ત્રણ રિક્ષા જેટલો માલ છે મિત્ર. મિત્ર, અડધો માલ તો દરિયામાં ભાગી ગયો મિત્ર. એમાં પાપલેટ પીસ આવ્યા, બગા પીસ છે, ખાગી છે, બધો જીવતો માલ છે મિત્રો. જોવ તમે આ માલ કેટલો છે, સરસ મજાનો માલ. આવો માલ તો તમે નહીં જોયો હોય મિત્ર. કેટલો માલ છે જોવો. આ ઝાલો લીધો આડે કાપીને, બસ બાર વાગ્યા દિવસના આડે અમે કાપીને લઈ લીધું. બે ટુકડે આવ્યો માલ. કેટલા? બે ટુકડે. એમાં ખાગી છે, જીવતી આપણે પીસ છે.